વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની રાજનીતિથી દેશની આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક પ્રગતિને નવી દિશા આપી છે. તેમણે સૌના સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્રથી વિકાસની યાત્રામાં બધા સમાજ અને તમામ પ્રકારના વ્યવસાયોને વિકાસ થાય તેવી નેમ રાખી છે. ગુજરાતના સર્વાંગી વિકાસના પરિણામે પાછલા વર્ષોમાં અન્ય ઇન્ડસ્ટ્રીઝ સાથે ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો પણ એટલો જ વિકાસ થયો છે. ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય સ્તરના પર્યટન સ્થળોના વિકાસ તથા કુદરતી સૌંદર્ય, રણ અને દરિયાના કારણે સમગ્ર ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ ગુજરાતના સ્ટ્રેટેજિક લોકેશન તરફ આકર્ષાઈ છે. ગુજરાતના આંગણે ગયે વર્ષે સૌ પ્રથમવાર 69મો ફિલ્મફેર એવોર્ડનું ભવ્ય આયોજન થયું. તેની સફળતાના પગલે સતત બીજી વાર ફિલ્મફેર એવોર્ડના આયોજન માટે રાજ્ય સરકાર અને વર્લ્ડ વાઇડ મીડિયા વચ્ચે આજે એમઓયુ થયા છે. રાજ્ય સરકારની પ્રોએક્ટિવ પોલિસીસ અને ડેવલપમેન્ટ માટેના પોઝિટિવ એપ્રોચનું આ પરિણામ છે.